નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. દોસ્તો, આજે ઉત્તરાયણ છે અને ઓમ, જય અને હું ત્રણ જણા ખેરાલુ જઈ રહ્યા છીએ પતંગ ચગાવવા માટે કાકીના ઘરે, અને મમ્મી પપ્પાને બધા ઘરે છે. મમ્મી મેથી કટિંગ કરી રહ્યા છે અને થોડું લેટ પણ થઈ ગયું છે મારા લીધે, કેમ કે કસ્ટમર આવી ગયા હતા. અને ઓમને જય બંને તો રેડી જ છે. જય તો ગાડીમાં પણ બેસી ગયા છે. નીકળીએ તારો, બહુ લેટ થઈ ગયું. ઓમ હેડ બેટા, ચાલ ચાલ ફટાફટ. તો તારનો શું કરતો હતો? લેડો બે ચો હીરો તૈયાર થઈ ગયા છે પતંગ ચગાવવા.
ખમણ.
ના, ઊંધિયું, જલેબી અને ફાફડા.
બાલી કહેતી હતી મમ્મી ખમણ.
હા, ખમણ કહેતી હતી ને,
બાલી ખમણ કહેતી હતી. બીજા 250.
તો ખમણ એ કરી દો. મમ્મીના અને પપ્પા બંને માટે ખમણનો, જલેબી, ફાફડાનું ઊંધિયું લેવાનું હતું તો લઈ લીધું અને રિટર્ન આવ્યા છે. મમ્મીને હાલવા આપી અને પછી જઈએ ખેરાલુ. શાંતિથી ખાઈ લેજો, રોટલી એકલી બનાવજો તાણો ને, બીજું કશું બનાવતો ના, શાંતિથી ખાઈ લેજો તાણો ને.
ખમણ લાવી હતી કે.
જઈએ અમે. ચલો, અમે ફટાફટ, બહુ લેટ થઈ જશે. ચકાચક રોડ થઈ ગયો છે ખેરાલુનો, બહુ મસ્ત. હા, ખેરાલુનું ટ્રાફિક તો જુઓ, ચોકડી ઉપર છે, કલરફુલ લાગે છે કે એકદમ નહીં ફુગ્ગાને લીધે.
નહીં, ખેરાલુ ચાલુ.
હું લેવો જ તારે આવો ફુગ્ગો?
હમ.
હવે રિટર્નમાં
રિટર્ન.
कहाँ पर उतरना है?
यहीं पे.
ગજપી ખાસું મોડું થઈ ગયું. કાશી આવતા આવતા અરે હેડ તો ગરાગ આવ્યો, બહારથી આવતો હતો કેટલો, પછી પાછો શું મોકલવો, સ્પેશિયલ આવતો હતો. મજામાં? હો, હર મહાદેવ, હર મહાદેવ કાકા. લ્યો કંકુતરીઓ. ઈશુને ઉપર પતંગ ચગાવું.
તમે થોડા જજીયા પણ ખાવાનું હોય.
હા, હું ત્યાં જઉં હાલ ઉપર બેટા. હા,
બસ આવ્યો.
તો આ છે કાકાનું ખેરાલુનું ઘર. ઈશુન મોહિત તો બે પતંગ ચગાવે છે. જઈ જાય છે ગાડી મૂકવા, ગાડી મૂકીને આવે એટલે પછી આપણે પણ ઉપર જઈએ. તું જાઓ, મમ્મી પપ્પા આવે એટલે આવીએ બે જણા. પાણી પીવું છે તાર? પી લે. હા, ગોમમાં આવું છે ને વેચવા માટે. ના, ત્યાં કઈ સ્ટોલ જ લગાવું છે. હવ, તે ત્યાંથી બધું લઈ લીધું.
અડધી ઉત્તરાયણ પૂરી થઈ જઈ.
અડધી ઉતરાયણ પૂરી કરી દીધી બસ તમે આ. હવે ખાઈને જ જઈએ શાંતિથી ઉપર.
હવે તો એવું રાખે, અમે વાયરો આવતો નહીં, બસ શાંતિ, મજામાં આવી.
વાયરો નહીં આવતો હવે. હા, મજામાં છો ને?
બહુ મોડું થઈ ગયું. છેલ્લા પતંગ ચગાયા તમે?
દિવાળી ચટણી આ જેવું રાખે છે તમે
બે. બે બસ? આવડે જ ઉડાડતા
આવું જ રાખજો.
નહીં આવડતા પણ થોડા થોડા એ તો મિતુએ ચગાઈને આપ્યા પણ પકડી રહી.
એટલે પેલા
લીલી ચટણી આલુ પપ્પા?
લાઈશું ફાફડા છે તમને
હું કાઢી દઉં, રાખો લઈ લે.
વધારે.
ચટણી છે ને પેલી સ્વાદિષ્ટ.
ટેસ્ટ લેતો
ચટણી કેવી રીતે બનાવતા?
કેવું છે બધું બેટા? ટેસ્ટી છે તો?
ચટણી ટેસ્ટી નહીં, એકદમ ટેસ્ટી. અમુક ઠકાવ ગઈ ઉત્તરાયણ છે બોલાયા હતા ને
ધીમે જો તો જાય એમ ના નવી એકલો જ પતી ગયું.
લક્ષ્મી તો હતી, હવે લક્ષ્મી.
ખાવાનું પૂરું થઈ ગયું છે અને હવે જઈએ છીએ ટેરેસ ઉપર પતંગ ચગાવવા માટે. ઓમ, મિતુ, ઈશુને ઉપર ગયા છે, જય અને હું બંને હવે જઈએ છીએ.
ઓ હજાર ઉડવાડે પછી લે વીડિયો. એ આવે પડી.
શું લે જાય છે?
અવળો જાય છે.
હવે બીટી બગો.
જો આટલા બેઠા બેઠા કિન્ના વજો. હે જય બાબા કી જય, અલ્લાહ કી જય બાબા.
હા, 10 મિનિટમાં ત્રીજો પતંગ બદલાય છે. આવશે ઉડસ વાળો.
એ સંજય ભાઈ બંધા નતા આવી. ઓ જીન બેઠી બેટર.
લે આઈ જઈ લેતા ના નહીં.
મને આપું બેટર આલો. લે લે, હું લ્યો દોન કરું.
હાલ મેં નહીં પડે.
હાલ મેર પડે એવું સાથ નહીં જોરદાર જોમ્યો.
ભાભી નેચે નેચે રાખો પતંગ.
જોમ્યો ના ગમે જોમ તો જ કરો.
જય કે ના ચગ, હું ના ચગ પતંગ ની તાકત ના ચગ.
એ આવ્યો.
ના હારું હોય ને ઉડે તારું જ ખરો ને પતંગ. પણ હાથ દુખાડ દેશો, હાથ પતંગ ચડતા ખભો જતો રહેવાનું.
ખભો જતો રહેશે આજ
આપણા મસ્ત આવ્યો.
કાલ. એ મીતુ, તમે પતંગ ચગાવો યાર, મન તો આલો.
કાલ ફેશિયલ કરવા લાયક નહીં રહીએ. પણ શું લાગે છે, ઉડશે કે નહીં ઉડે?
ધૂપ મારી પાછો આવે તો કરજે હું પેલો
બધા હમણાં પતંગમાં જ ભૂલ છે, પતંગ જ એવા આયા છે બધા. સાચી વાત ને?
થોડુંક લાય વેલો મુકાય.
આવું ઉડી જશે 100% લાગે છે.
આ કઈ ઉડી જવાનું ના ઉડે. ઉડા જલ્દી.
ઓમ એ સીધો ચગાયેલો પતંગ જ લઈ લીધો કુડાડવા નહીં. ત્યાં કોણ મહેનત કરે ખોટી? હા હા, ખાસો ઊંચો જતો હું તમારા પતંગ તો. કાશી, તમને આવડે છે ઉડાડતા પતંગ? જે એવું જાતે પતંગ પસંદ કરી અને બેહી જશે પતંગને કન્યા બધવા માટે. હવે આ વાળો ઉડે છે કે નહીં ઉડતો? સ્ટ્રગલ ચાલુ છે પતંગ ઉડાડવા માટે. હવારો ના કેટલા કાપ્યા મેં તું પતંગ? બે. આ તો બધા ચગાયા જ નહીં એટલે ને. જો મીતુ, તારો બીજું દોરી લે. મીતુ, બીજું દોરી લે. આવું એક કાપે બે કપોણા. ઓ બુન, તમારું કરવાનું બેઠો બેઠો.
કપાય કે પીપળું વગાડ તૈયાર.
સરસ સરસ. લે જઈને આગળ જો, જોઈશું જઈને જઈનો પતંગ.
અલ્યા ભૂઈ પડ્યો.
મસ્ત ચગ્યો તો તે કોકનો પતંગ એવો ભરાણો ને. આ પતંગ હારો જ પણ ઉડસ ફટ, પણ અવળું અવળું જ જાય મારે. બેટા, ઘડી વાર કંટ્રોલ કરજે, મારો હાથ દુખ્યા. ઈશુનો આમ જાય છે ને મારો આમ જાય.
અરે આયુ દે શું?
બધો થાકી જશે અને હું શાંતિથી બેસી જશું, ખૂણામાં લપાઈને એવો બેસી જશું સોયલો ઓધીને, કારણ કે તડકો એવો લાગે છે ને જબરજસ્ત. આ બુન એકલો નહીં થાકે, ફક્ત પીપુળ વગાડ્યા.
ચાલો નેચા. તે કોઈ ચગાવ્યો તો થાકા કેમ ના?
ડીપી જઈ મેં સબ ભડાકો જોયો
અવાજ તો આવ્યો કોક.
ડીપી કે
એ કબૂતરો કેટલો બધો ઉડે છે જે
આપણે જઈ ગયા.
પતંગ કરતી વધારે કબૂતર ઉડે છે જે.
એ તો હોવાના હોય તો મને જતા રહ્યા હતા.
પડતો આવું થોડું સોયલા જેવું લાગે, નહીં તો ઓય લાગે છે. હમણાં ઉપર જઈએ ને
ઉપર તો તડકો જ આવે તો દેખાય. અડબુદા અડબુદા અડબુદા.
અર્બુદા જ બોલ્યો એટલે મીતુ એવું બોલે રનો અળક.
મીતુ એ અડબુદા બોલે ને તમે અડબુદા બોલો, અને એ અઢાર કે ને તમે અઢાર કે.
હું તો એ અઢાર રજ બોલ, અઢાર જ બોલાય, અળ જ બોલાય, ર ના બોલાય, અળ બોલાય, અઢાર અઢાર બોલાય.
અઢાર અળ બોલાય, અળ બોલાય.
તમને બોલતા નહીં આવડતું પણ ના.
પણ અમે તો પહેલાથી બધા અઢાર.
મહાદેવ હરિઓમ.
એ હા, હરિ.
હવે રિટર્ન ઘરે જઈએ છીએ. થાક લાગી જજે મને તો પતંગ ચગાઈ ચગાઈને હાથ એવા દુખે છે ને. ખેરાલુમાં તો ગાયો છે એટલી બધી ફરે છે. ઓમય હોય છે પૂરા ન એટલે વધારે આવી. અમુક ઘેર જઈને પતંગ ચગાવવાના
ઓવા ઘેર કોઈ કાપી નહીં જાય.
બતાવજે તારું ઈગલ, ઈગલ બતાવજે. આ હા હારું, અમુક કોઈ માથાકૂટ જ નહીં ઉડાડવાની નહીં, મસ્ત દેખાય છે.
હું સાઈડમાં નથી.
રિટર્ન ઘરે આવી ગયા છે અને પતંગ ચગાવીને બહુ થાક લાગે ને હાથ પણ બહુ દુખે છે અને તડકો પણ અત્યારે વધારે છે, તો અડધો કલાક કલાક જેવો આરામ કરીશું અને પછી ઉઠીને ઠંડુ થશે એટલે ચગાવીશું પતંગ થોડી વાર. લોકો પતંગ ચગાવી રહ્યા છે. ઓમું આ ચગાવીને મજા આવશે નહીં બેટા તને તો? પતંગ તો જેવો ચડા મમ્મી ખેરાલું તો તમે જુઓ તો સીધો કપાઈ જાય, જેવો ચડક કપાઈ જાય તે હાથ તો એવા દુખ્યા છે પતંગ ઉડાડી ઉડાડી તાણે. અને કીધું આપણે ઘેર સારું તે હવારોનો એક સળાઈએ હો સુધી કોઈ કાપ જ નહીં.
આટલા કોઈ આઈ ના એક હેતરમાં એની બોયડી પૂરી થઈ જાય.
જો અમારે ઓમનું તો ઈગલ ઉડ્યું.
હા મમ્મી,
ડબલ કર્યો, ડબલ કરી હતી.
આપુ આટલા.
કાપવા એટલે ગયેલી દોયડી પૂરી.
હા, તો અડધો કલાક ઊંઘ્યા ન ઊંઘ્યા, કસ્ટમર આવી ગયા તો ઉઠી જવું પડ્યું. અને ઓમ અને બા બંને બેઠા છે હિંચકામાં બહાર. ખોશો લે બાન બે બટાકું અત્યારે ચોથી બાફ્યું?
લે બટાકું. આ હું પોળી નાવા મેલી તું ગા.
હા, એ અંગારામ હેક્યું, પાણીમાં જ બાફ્યું.
ચૂલો હળગતો હતો એટલે. ના, પોળીમાં બાફીશ.
ઓમું તૈયાર થઈ જશે પતંગ લઈને ઉડાડવા માટે.
લે,
કન્યા બધી
ના બધતા આવડી કન્યા, હું શીખવાડું તને બધતો.
એક ના રહ્યું ને આપણે બેન.
હો ને, શીખી લે એટલે પછી તને આવડી જાય ને બેટા. બટાકું લાવવા મુખાવ, આટલું બધું નહીં, મને વધારે પડશે, થોડું જ.
આટલું આટલું નહીં વધારે, એટલું ખાઈ જવા નહીં વધારે.
ના, આટલું બધું ના ખવાય. હાલ જ ચા પીધું, ચા પીધું ને એટલે. પતંગ ઉડાડીએ તો થોડી વાર ઓમને પતંગ ચગાવી આપીએ. પણ તો કોઈ કાપા એવું છે નહીં ખાસ, પતંગ ઉડું છે પેલી બાજુ ઉડું છે એમ તો ઘણા.
એક પેલો ધોળો ઉડે,
અને વાયરો આપણા ખેતર બાજુ જ છે.
આ ધોળો ઉડે કાપી નાખશે, ધોળો રહ્યો ને
ના, આપણે શેક અધ્ધર જવા દેશું, દોડો નહીં કાપીએ કે. ઓ હું લઈને શાંતિથી હોય કે બેસી જ રહે એવો પતંગ ઉડાડી હો ને. હું
ઉડાડો હેડો.
ઉડાડી આવું. અત્યારે અમે આવી ગયા છે ખેતરમાં પતંગ ચગાવવા માટે. ઓમ દોરી લઈ રહ્યો છે, કેમ કે પક્ષીઓના પગમાં ભરાય ના એટલા માટે. અને અહીંયા મસ્ત બગલો પણ આવી ગયો છે અમારી જોડે, એકદમ નજીક આવીને ઊભો રહે છે. આ આપણો પતંગ દોરી અને આ બગલો. વાવ, ઓમ જો બગલો ચેવો મસ્ત છે. બીવાય છે જોજો આપણાથી જરાય છેકમાં પગ પાણાઈ જો, મને બીક લાગે છે પણ એ નહીં બીવાતું. એવું કરશે ખબર છે તને? પતંગનું ચોક દમાડા ઉડી ગયો. ઓમને બે ટ્રાય કરીએ છીએ પતંગ ઉડાડવાનો, પણ પવન બિલકુલ નહીં, તો પતંગ ઉડતો જ નહીં અમારાથી.
કાલ ચગાવશે
અને આવું થાક લાગ્યું છે, તો હજી ટ્રાય કરીએ છીએ એકવાર, જો કદાચ ઉડી જાય તો.
એટલે પતંગ પડી ગઈ.
ના ઉડે તો પછી આવું ઘરે જતા રહેશું. તો પતંગ લઈને ઘરે જઈ રહ્યા છીએ, કેમ કે ખેતરમાં ઠાર પડી ગયો છે. તો જેવો પતંગ પડે છે ઘાસ ઉપર એટલે આ રીતે પલળી જાય છે, તો ઉડતા જ નહીં. હવે કાલે વાસી ઉતરણના ઉડાડશું. અત્યારે જઈએ હવે ઘરે. જવું છે બેટા? આવો
ખેરામાં તો ઉડતા ને ઉડતા કપાઈ જતા. કોઈ કણે કોઈ કાપતું જ નહીં ને એકબીજાનું.
કાપતું જ નહીં. ઉડું તો શું બહુ બધા પતંગ જો ગમે
બધા શાંતિથી ઉડાડ જ છે.
ઉડવામાં તો એમ તો ખાસા ઉડુસ પતંગ. કાલે વાનાથી વધારે ઉડશે બેટા, કાલે વાનાથી વધારે ઉડશે આપણે તો.
હા, આપણો વાસુત્ર ના જાણે વધારે.
ચલો તાન બધું લઈ લઈએ અને ઘરે જઈએ. હેડો લે, હું પતંગ બેટા મૂકી દે.
ના ઉડ્યા
ના, ઠાર પડી જશે ને તો જેવો પડે છે
એટલે હું વાય કે છે વાય ઉડાડે વાત ના તો એકાદ
આ મોય મૂકું પેલા બાયને પડી રહેતા ને એટલે અડધા તો એમને.
ઓય કણ. ઓય કણ ઝાડ ઉપર ફસાઈ જાય છે એટલે
ના, એટલે બાર હોમું આપડે બાર હોમો જઈને ઉડાડો.
કાલે જ ઉડાડશે. અંધારું થઈ જશે બહારની સાઈડ હવે અને પતંગ ઉડતા પણ બંધ થઈ જશે ગામમાં. હજી મ્યુઝિક સંભળાઈ રહ્યું છે. અને ઓમના દાદા બંને દૂધ લેવા અને હું જઉં છું રસોઈ બનાવવા, કેમ કે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો જઈએ અને રસોઈ બનાવી દઈએ. મમ્મી આપણો વીડિયો જોઈ રહ્યા છે. અત્યારે નવો વીડિયો પડ્યો ટીવીમાં, યુટ્યુબ ચેનલમાં, તો મમ્મી શાંતિથી વીડિયો જોઈ રહ્યા છે. અને રસોઈમાં એવું છે કે ભૂખ બહુ નથી, જલેબી, ફાફડા, ઊંધિયું બધું પડ્યું જ છે અને મરચાં ખાવાની ઈચ્છા હતી તો થોડા મરચાં બનાવી દઈએ અને રોટલી બનાવી દઈએ. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે ડુંગળીનો રસ અને નારિયેળના તેલથી બનતા હેર માસ્ક વિશે. આ હેર માસ્ક બનાવવા માટે તમારે જોઈશે 2 ચમચી નારિયેળ તેલ અને 2 ચમચી ડુંગળીનો રસ. આ બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી અને જ્યારે પણ હેર વોશ કરવાના હોય તેના અડધો કલાક પહેલાં સ્કેલ્પમાં એપ્લાય કરી દો અને પછી શેમ્પૂથી હેર વોશ કરી દો. અઠવાડિયામાં આ હેર માસ્કનો યુઝ તમે 2 વાર કરી શકો છો. ડુંગળીનો રસ જે રહ્યો એ નવા હેર ઉગાડવામાં હેલ્પ કરે છે, સાથે સાથે હેરને સ્ટ્રોંગ પણ બનાવે છે અને જે હેરફોલ થતો હોય તેને પણ સાથે સાથે અટકાવે છે. જમવાનું પૂરું થઈ ગયું છે અને હવે ઊંઘવા જઈ રહ્યા છીએ અને બહુ જ મજા આવી બધા જોડે આજે પતંગ ચગાવવાની. અને આપણા વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.